શ્રાવણ માસના અંતિમ શનિવારે હઠીલા હનુમાન મંદિરે ભાતીગઢ મેળો ભરાયો સંગીતમય શૈલીમાં એકસો આઠ હનુમાન ચાલીસાનું આયોજન કરાયું આમોદ તાલુકાના નહિયર ગામે શ્રાવણ માસના અંતિમ શનિવારે હઠીલા હનુમાન મંદિરે ભાતીગઢ મેળો ભરાયો હતો શ્રાવણ માસના અંતિમ શનિવારે હઠીલા હનુમાનજીને ચોકલેટનો શણગાર કરવામાં આવ્યો હતો પવિત્ર શ્રાવણ માસને લઈને આસપાસના ગામડામાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા હતા મેળામાં ખાણીપીણી સહિત બાળકો માટે રંગબેરંગી રમકડા ઘરવખરીનો સામાન વાંસળીના સુમધુર સૂર સાથે પીપુડાનો કર્કશ અવાજ મેળાની રંગત જમાવતો હતો નાના ચકડોળ જમ્પિંગ સહિતની રાઇડોમાં બેસીને બાળકોએ હર્ષોલ્લાસ સાથે મેળાની મજા માણી હતી શ્રાવણ માસના અંતિમ શનિવાર નિમિત્તે સંગીતમય શૈલીમાં એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું હતું આમોદ પોલીસ દ્વારા મેળાને ધ્યાનમાં રાખી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો સાથે ટ્રાફિકની નિયમનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી ભરૂચ જિલ્લાની અંદર આમોદ તાલુકાનું આ નાયર ગામ છે આ નાહેર ગામની અંદર દોઢસો વર્ષ જૂની આ હનુમાનજીની પ્રતિમા આકસ્મિક નીકળવાથી એને અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીને શિખરબંધી મંદિર બનાવીને એની અંદર પધરાવેલી છે ત્યારબાદ શ્રાવણ માસની અંદર ટ્રસ્ટીઓ અહીંના ટ્રસ્ટીઓ મારફતે જે ગામના લોકો અહીંયા શનિવારે છે છે ને ભરાય દિવસે ડાયરાનું આયોજન કરવામાં આવે છે મહા યજ્ઞ આયોજન કરવામાં આવે છે તથા ભંડારા પણ આયોજન કરવામાં આવે છે ન્યૂઝ થિંક પોઝિટિવ